નમસ્કાર, Gujarat એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં બનેલ અતિ ચકચારી તપન મ*ર્ડર કેસના બાબર સહિત પાંચ હત્યારાઓને જેલ ભેગા કરાયા. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરામાં નાગરવાડાના ગુંડા બાબર પઠાણ સહિતે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારની પોલીસની હાજરીમાં સયાજી હોસ્પિટલ ખાતે ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી હતી. જો કે આ અગાઉ બાબર સહિતના આરોપીઓએ નાગરવાડામાં પણ ચપ્પુ, પથ્થર, દંડા વડે કેટલાક લોકો પર હુમલો કર્યો હતો. કારેલીબાગ પોલીસે પાંચ આરોપીઓનો જેલમાંથી કબજો મેળવી કાર્યવાહી હાથ ધરી હતી. ગત તારીખ સત્તરે નાગરવાડા મહેતાવાડી ખાતે બાબર પઠાણે મહેતાવાડીના વિક્રમ પરમાર પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ત્યારે નામદાર દિવાળીપુરા કોર્ટ ખાતે બાબર ખાન પઠાણ સહિત પાંચ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને બાબર ખાન પઠાણ સહિત અન્ય ચાર આરોપીઓને રિમાન્ડ ન મળતા પાંચેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા.
અ, સાહેબ, આજે આરોપીઓને રજૂ કર્યા હતા, કયા ગુનામાં અરેસ્ટ કર્યા હતા અને રિમાન્ડ પર આજે?
કારેલીબાગ પોલીસ સ્ટેશન જે બીએનએસ એકસો નવ મુજબ, એટલે કે જૂની ત્રણસો સાત મુજબના ગુનાના આરોપીઓ પાંચ હતા અને કોર્ટમાંથી કબજો લેવામાં આવેલો હતો અને આજે અ, વધુ તપાસ માટે પ્રોડક્શન કરી અને દિવસ દસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, પણ ગ્રાઉન્ડ નામદાર કોર્ટે તે રદ કરેલ છે.
કયા કયા આરોપીઓ છે?
અ, વસીમ, બાબર, સલમાન, મહેબૂબ અને એજાજ.